આપણી ગુજરાત ફિલ્મ ઇન્ડસ્ટ્રી દિવસેને દિવસે સફળતાના નવા સોપાનો સર કરી રહી છે અને દર અઠવાડિયે નવા નવા લેખક ડાયરેક્ટર અને પ્રોડ્યુસર્સ નવા નવા વિષય સામાજિક કથાઓ અને સરસ મજાના સંદેશ લઈને મનોરંજનના ક્ષેત્રે આવી રહ્યા છે સફળતાની યશ કલગીમાં એક નવું પીછું મહેતા સતરંગીરે નામની એક સરસ મજાની પારિવારિક કથા અને સરસ મજાના સંદેશ ફિલ્મ આવી રહી છે વીસ સપ્ટેમ્બર ના રોજ જે મોટા શહેર અને ગામડાના લોકોને પણ ગમે એવી છે આ ફિલ્મના પ્રોડ્યુસર અને મુખ્ય પાત્રમાં રાજ બાસીયા છે અને બહુ અભિનેત્રી પ્રતિકથા પટેલ આ ફિલ્મની મુખ્ય અભિનેત્રી છે ઘણી બધી ગુજરાતી ફિલ્મો લખી ચૂકેલા અને પાંચ થી વધુ ફિલ્મોનું ડાયરેક્શન કરી ચૂકેલા એવા બોલીવુડના રાઇટર ડાયરેક્ટર અને ગીતકાર શ્રી ઇરશાદ દલાલ આ ફિલ્મના રાઇટર અને ડાયરેક્ટર છે નમસ્કાર અમદાવાદ મારું નામ છે રાજ બાસીરા હું મારું મૂળ ભાવનગર છે આ ફિલ્મ સત્રંગી એમાં હું લીડ કરી રહ્યો છું તો એક્સપિરિયન્સની વાત કરું તો બધા ડિરેક્ટર ઈશાદ સર અને મોટા મોટા આપણા ઇન્ડસ્ટ્રીના કથા પટેલ આ લોકો સાથે શૂટ કરવાનો એક્સપિરિયન્સ તો બહુ ગજબનો રહ્યો અને બધા ફૂલ સપોર્ટ કર્યો છે મને મને ક્યારેય એવું નથી લાગ્યું કે હું ડેબ્યુ કરી રહ્યો છું અને મારા કેરેક્ટરની વાત કરું તો દર્શન દેસાઈ નામના એક છોકરાનું જે ત્રીસ આજુબાજુનો થઈ ગયો છે એનું કેરેક્ટર કરી રહ્યો છું તો એ કેરેક્ટરને કરવામાં મને બહુ મજા આવી છે અને ઘણી અંશે હું એ કેરેક્ટર સાથે મતલબ એ અનુભવ મેં કરી ચૂકેલા છે એટલે કેરેક્ટર કરવાનો અનુભવ તો એકદમ ગજબનો રહ્યો છે સરસ કેરેક્ટર છે દર્શન દેસાઈનું તો આ ફિલ્મ વીસ સપ્ટેમ્બરના રોજ આપણા તમામ સિનેમા ઘરોમાં રિલીઝ થઈ રહી છે તો પ્લીઝ બધા જોવા જજો અને મને ખૂબ પ્રેમ આપજો અમને બધાને થેન્ક યુ સો મચ આજે તમારા સૌની સમક્ષ ઉપસ્થિત થવાનો સોનેરી મોકો મને મળ્યો છે કેમ કે અમે લોકો એક બહુ જ અલગ વિષયવાળી સામાજિક સંદેશની સાથે ભરપૂર પારિવારિક મનોરંજક મનોરંજન આપતી ફિલ્મ સતરંગી લઈને આવી રહ્યા છીએ તમારી સમક્ષ વીસ સપ્ટેમ્બરના રોજ શુક્રવારના રોજ સમગ્ર ગુજરાતમાં આ ફિલ્મ રિલીઝ થઈ રહી છે ગુજરાતી ઇન્ડસ્ટ્રીમાં અત્યાર સુધીની આ મારી ચોથી ફિલ્મ છે મારી પહેલી ફિલ્મમાંથી સ્વાગતમ પછી ધમણ એસ ટુ જી ટુ અને સતરંગ હવે લઈને આવી રહી આ ફિલ્મનો એક્સપિરિયન્સ કેવો રહ્યો અને હાઉ યુ વેર સિલેક્ટેડ આ ફિલ્મનો એક્સપિરિયન્સ ખૂબ જ સરસ રહ્યો છે કહું ને કે ડિરેક્ટર અને પ્રોડ્યુસરને એક વિઝન હતું મારા આ આ ફિલ્મમાં મારા પાત્રનું નામ છે અમની પટેલ અમની પટેલનું કેરેક્ટર એવું કેરેક્ટર છે કે જે બહુ બધા શેડ લઈને આવી રહ્યું છે એનો એક આખો ગ્રાફ છે ફિલ્મમાં નેગેટિવ નેગેટિવ તો નહીં પણ ગ્રે શેડથી શરૂ થતો એક કેરેક્ટર છે જે આગળ આગળ જઈને પોઝિટિવલી એનું એનામાં ચેન્જ આવે છે અને એવું કેરેક્ટર કરવા માટે સરને એક પ્રોપર એક્ટર જોઈતું હતું એટલે ઓડિશન્સ બી લેવાયા હતા અને એના પછી થકી અમે વર્કશોપ્સ કરી અને પછી આપી જવું તમારે પ્રેક્ષકોને શું મેસેજ આપવા છે હું એટલો મેસેજ આપીશ કે પહેલાં પણ મેં આ કીધું છે અને આજે પણ કહીશ કે આપણે બધા ગુજરાતી છે ગુજરાતી ભાષા આપણી માતૃભાષા છે એની જોડે આપણી એક અલગ લાગણી સંકળાયેલી છે એટલે ગુજરાતી માં જે સીન્સ થતા હોય છે એ ક્યાંક ને ક્યાંક આપણે જે ઘરે બેસીને ડાઇનિંગ ટેબલ પર બી જે વાતો થતી હશે એ પણ તમને સાંભળવા મળશે એટલે અલગ રિલેશન છે તમારું એની જોડે તો ગુજરાતી ફિલ્મો જોવા જાઓ અમને તમે જે સપોર્ટ આપશો એનાથી તમારા સુધી અમે સારું વધુ સારું કન્ટેન્ટ પહોંચાડીશું એક વસ્તુ ખાલી એડ કરીશ કે વીસમી સપ્ટેમ્બરના ના સિનેમા લવર્સ ડે છે એટલે પ્રેક્ષકો માટે બહુ સરસ વસ્તુ છે કે ગુજરાતી ફિલ્મોની ટિકિટ માત્ર

અને મૂવી તમને ખબર છે 20 તારીખ આવે છે અને હું મારું ગ્રેસ નથી એવું લાગ્યું કે કરી રહ્યા કરી રહ્યા છે